એક વ્યક્તિની ઘરે વિદેશથી મહેમાન આવ્યા અને એ મહેમાન એક લાકડાનો બંગલો લઈ આવ્યા, આમ 3-4 ફૂટનો તાજમહેલ જેવો બંગલો લાકડાનો. એ વિદેશથી આવ્યા ને જેની ઘરે ઉતરે ને એને ભેટમાં દીધો. એટલે ગામડું નાનું એવું સડોદર જેવું, અને એ ગામની અંદર જે વિદેશથી મહેમાન આવ્યા હતા, જેની ઘરે ઉતર્યા હતા, એને અતિ અહંકાર આવ્યો કે હું જ મોટો માણસ અને મારી પાસે વિદેશના માણસોની મહેમાન આવે અને મને જ આવી ભેટ મળે. એ મહેમાન છે એ લાકડાનો બંગલો એને ભેટમાં આપ્યો. પછી એ માણસ જેની ઘરે ઉતર્યા હતા એ માણસે આખા ગામના ભાઈ બહેનોને બોલાવ્યા. એ ગામડામાં ભોરા માણસો, એટલે આખા ગામના મોટા ફળિયામાં ભાઈ બહેનો બધા બેઠા. એટલે આ માણસને અતિ અહંકાર આવ્યો અને પછી લાકડાનો બંગલો મૂક્યો અને એને એમ કીધું કે મારે ઘરે જે વિદેશથી મહેમાન આવ્યા છે એને મને આ બંગલો ભેટમાં દીધો છે. આ બંગલો સામાન્ય નથી. આ બંગલા લાકડાના બંગલામાંથી ઓટોમેટિક એક માણસ બહાર નીકળે, લાકડાનો માણસ, લાકડાનું પૂતળું એ ઓટોમેટિક બહાર નીકળે. અને બહાર નીકળે એટલું જ નહીં, એ લાકડાનો માણસ ઓટોમેટિક બંગલાનો દરવાજો ખોલે, એમાં એક લાકડાની ઢીંગલી બહાર નીકળે અને એ લાકડાની ઢીંગલી એમ બોલે કે 12 વાગ્યા, 12 વાગ્યા એમ બોલે ને પછી પાછું એ અંદર ઢીંગલી વહી જાય ને પાછો દરવાજો બંધ થાય. એ જમાનામાં, જૂના જમાનામાં, એટલે માણસો બધા તાલી પાડી અને એને ખૂબ બિરદાવ્યો. એમ આનો અહંકાર વધતો ગયો. સાહેબ, જાગતા રહેજો. આપણી કોઈ તાલી પાડે કે આપણે બહુ પગે લાગે ને આપણી બહુ વાહ વાહ કરે તો ધીરા થઈ જાજો, અહંકાર ના આવી જાય, ધ્યાન રાખજો. બહુ નાના થઈને રહેજો જગતમાં. જો જગતમાં જગતને જીતવું હોય તો હું તમને એક મંત્ર આપું છું. કોઈ દી જગતમાં કોઈ અહંકારથી જગતને જીતી શક્યો નથી. રાવણ પાસે આટલી શક્તિ હતી પણ રાવણ જગતને જીતી ન શક્યો. આપણે એકલા છીએ અને આપણી પાસે બે હાથ છે. આપને કોઈ 5 જણા આપણા સામે ઝઘડો કરવા આવે તો આપણે 5ને પહોંચી ન શકીએ, કારણ કે એના 10 હાથ છે ને આપણી પાસે બે હાથ છે. એમાંય 5ની બદલીમાં 10 આવે તો બિલકુલ ન પહોંચી વળીએ, પણ 20 આવે તો જરાય પહોંચી ન વળીએ. 20ના 100 આવે તો શક્યતા જ નથી આપણે એને પહોંચી વળીએ. 5ને ન પહોંચી વળીએ એ 100ને કેમ પહોંચી વળીએ? પણ શાસ્ત્રમાં લખ્યું છે કે 100 નહીં, 1 કરોડ આવે કે 2 કરોડ આવે કે 100 કરોડ માણસો આવે તો એકલો માણસ એને પહોંચી શકે. કઈ રીતે? તો કે બે હાથ જુદા રાખવાથી કોઈ દી કોઈને પહોંચી શકાતું નથી, પણ કરોડો સામે આવે અને બે હાથ જુદા છે ને તમે આમ જોડી દો એટલે કરોડો માણસને તમે પહોંચી જાઓ, આખા જગતને તમે જીતી શકો. વંદન એ વશીકરણ છે. વશીકરણના મંત્રો આવતા હોય ને જગતને વશ કરવાનું કઈ રીતે થતું હોય તો હું માનતો નથી એમાં, પણ વંદન એ જ વશીકરણ છે, યાદ રાખજો.
શાસ્ત્રોમાં કથાઓ લખી છે કલ્પવૃક્ષની, કે કલ્પવૃક્ષ એ સ્વર્ગમાં ઝાડવું થાય. તમે જેવી કલ્પના કરો ને એવું તમને મળે. એ કલ્પવૃક્ષ તમારી ઘરે વાવો, પછી ટ્રાય કરજો, એમાં કલ્પના કરો એ પ્રમાણે તમને થાય કે ન થાય મને ખબર નથી. એ કલ્પવૃક્ષ સ્વર્ગમાં છે, પણ એ કલ્પવૃક્ષ જો તમે પૃથ્વી ઉપર લઈ આવો અને તમારા ફળિયામાં વાવો અને કલ્પવૃક્ષના વૃક્ષ નીચે તમે બેસીને એમ બોલો કે હું રાજા થાવ તો રાજા થઈ જાવ, અને તમે એમ બોલો, કલ્પના કરો કે હું ભિખારી થાવ તો તમે ભિખારી બની જાઓ. જેવી કલ્પના કરો એવું થાય. એ કલ્પવૃક્ષ છે. એ સ્વર્ગમાં કલ્પવૃક્ષ એટલે બીજું કાંઈ નહીં, આ બધી અલંકારિક ભાષા છે, આ ન સમજાય એવી ભાષા છે. આ તો કોઈ સમૃદ્ધ ગુરુ મળે તો આનો અર્થ સમજાવી શકે. કલ્પવૃક્ષ એટલે બીજું નહીં, કલ્પના એ જ કલ્પવૃક્ષ છે. તમે જેવી કલ્પના કરો ને એવું તમારું જીવન બને. તમે એવું વિચારો કે હું વીર પુરુષ છું તો તમારામાં વીરતા આવે. તમે એવું વિચારો કે હું થાકી ગયો, હારી ગયો, આ સંસારમાં કાંઈ જીવવા જેવું નથી, તો દિવસે દિવસે તમે મોરા પડતા જાઓ અને તમારું મૃત્યુ થઈ જાય. તમે જેવી કલ્પના કરો એવું આપણે આપણા ગુરુ છીએ. તમે જેવું વિચારો એવું પરિણામ મળે છે. કલ્પવૃક્ષ એટલે બીજું કાંઈ નહીં, કલ્પના હારી કરવાની, વિચાર હારા કરવાના. જેવા વિચાર તમે કરશો એવું તમને ફળ મળશે, એવા તમે ત્યાં પહોંચી જશો. કલ્પવૃક્ષ કામધેનુ ગાય સ્વર્ગમાં છે અને કામધેનુ ગાય પાસે વશિષ્ઠએ બે હાથ ફેલાવીને કીધું તું હજારો સોનાના થાળી વાટકા જોઈ છે, એટલે થાળી વાટકા બહાર નીકળ્યા. રાજા જમી હગે એવી પકવાનો જોઈ છે, 56 ભોગ જોઈ છે, તો કામધેનુ મુખ ગાયના મુખમાંથી નીકળ્યા. રાજા રજવાડા જમી શકે એવું ભોજન નીકળ્યું. એવી કથા છે. વિશ્વામિત્ર જ્યારે ગાધી રાજાનો દીકરો ઋષિ નહોતો બન્યો ત્યારે વશિષ્ઠના આશ્રમમાં ગયા હતા અને વશિષ્ઠે આ કામધેનુ ગાય પાસેથી આ બધી રજવાડી વ્યવસ્થા લઈ મંડપ સરસી બંધાઈ ગઈ આખી, રાજા મહારાજા જમી શકે એવી વ્યવસ્થા થઈ ગઈ. ત્યારે ગાધી રાજાનો દીકરો વિશ્વામિત્ર એવું બોલ્યા કે ધિક્તમ છાત્ર બલમ, ધિક્કાર છે મારા ક્ષત્રિયના શરીરને, ધન્યમ બ્રહ્મ બલમ, ધન્યવાદ છે બ્રાહ્મણને, એવું બોલ્યા હતા. હું રાજા છું તો જે વ્યવસ્થા ન કરી શકું આ ઝૂંપડીમાં રહેવાવાળા બ્રાહ્મણે કરી દીધી. એ કામધેનુ ગાયનું વર્ણન છે. કામધેનુ એટલે હું? કામધેનુ એટલે બીજું કાંઈ નહીં, કર્મ કરો એ જ કામધેનુ છે. હાથ હલાવવાનું ચાલુ કરી દો, પગ હલાવવાનું ચાલુ કરી દો, તમારે જેવડો આશ્રમ બનાવવો એટલો આશ્રમ બનાવી શકો, જેટલી વાડી જોતી હોય એટલી વાડી વધારી શકો. કામે ચડી જાઓ, બધા જ બાના બંધ કરી અને કામ ચડી જાઓ, પલાઠી છોડી નાખો, એ જ કામધેનુ છે. કર્મ કરો એ જ કામધેનુ છે.
જે વ્યક્તિ પલાઠી વારીને બેસી ગઈ એના કર્મો બધા બંધ થઈ ગયા, ત્યાં કોઈ દી રિદ્ધિ સિદ્ધિ આવશે નહીં. જેને પલાઠી છોડી નાખીને જે કામે ચડી ગયા ત્યાં રિદ્ધિ ને સિદ્ધિ આવશે. આ જ કામધેનુ છે. કર્મ એ કામધેનુ છે. કર્મ કરતા રહો. અને તુલસીદાસજીએ લખ્યું છે, કર્મ કરે કિસ્મત બને. કર્મ કરવાથી કિસ્મત બને છે. કર્મ કરે કિસ્મત બને, ચાહે કહો તકદીર, અરે પ્રાણી તેરે હાથ મેં અપના તેરા કર્મ. આપણા હાથમાં છે આપણા કેવા કર્મ કરવા, સારા કરવા કે નબળા કરવા, આપણા હાથની વાત છે. એટલે સાવધાન. આખી વાતનો સાર એ છે, હરિનું સ્મરણ કરો બસ. હે હરિ, હે હરિ, હે હરિ, હે હરિ, હરિને જપતા રહો, હાલતા ચાલતા બેસતા ઉઠતા.